મયુર પુકારમ તળિયા તારમ વિસ્તારમ હે નલાઈ સમારમ પ્યાર. ઝાડવાતા વાડીએ ઝાડવે સડીને બહુ ગાતી, પછી અહીંયા ગાવ ને તો ત્રણ ખેતરમાં સંભળાતું, એવો મારો હાથ હતો તે દી.
અચ્છા અચ્છા, ત્રણ ખેતર દૂર.
હા. એ હાલરડું વાલું રે ઉઈ જા મારા વીર, હું ભરી આવું નીર. અને ગામમાં ગમે તેની જાન જાય ને એટલે એમ કે વિજુબાઈને લઈ જાઓ, એટલે હું એકલી ગાતી જતી.
અચ્છા,
એટલે મને એવું નહીં કે આ નો ગવાય નો ગવાય એમ. કુળનો રાજા પરણવાને આ ઈ લગન જો જોવો ને તો 5 રૂપિયા નહોતા ને તો દીકરો પૈણી જતો.
વાહ.
અત્યારે 5 લાખ શું 5 કરોડ બગાડો ને તો ઓના જેવા વિવાહ નો થાય વિજયભાઈ.
હા,
બાજીડાના હાથમાં લાલ છે લાકડી, તેનું મને ઝુમડું રે ગળાવજો. એટલે પેલા ગાડામાં જાનું જાત્યું, પછી યા હમે હામૈયા કરવા પાધર આવતા, પાધર હામૈયા કરતા, પછી બધાયને બધું ભરી ભરીને રામ રામ કરે, પછી એવા ઘીરે ઉતારા દે. અટાણેથી બુલેટ ત્યાંથી ઉપાડે ને આવીને શક્કર ફુદેડી ફેરવી નાખે, પછી જે બાઈ આવીને ત્યાંથી ફુદેડીને શક્કર ફરે, બાપુ છે ને બૂટ પહેરવાનો નથી રહેતો.
હમ
મારી પાલખીમાં એ બિહારી ગોરા દે લઈ જાવ મારા દેશમાં.
સુરીલા સંવાદમાં મારા સૌ વાલા મિત્રોનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. અને હમણાં જે ગીત નિહાળ્યું છે તમે, રાજકોટના ખંડેરી ગામ મુકામે આવેલા છે vijuben Ahir, એટલે vijuben Dangar જેમનું નામ છે અને દેશી પ્રાચીન ગીતોથી ખૂબ દુનિયા જાણે છે. મહારાસ હોય કે લગ્ન ગીતોના એ કાર્યક્રમો હોય, જેમનો માટીનો સૂર એ પ્રાચીન ગળાનો સૂર કહે છે. દિવાળીબેન ભીલનો જે સૂર હતો એવો ખૂબ પ્રાચીન સૂરની સુવાસ જેનામાં જોવા મળે છે, એવા વિજુબેનની સાથે આજે એક સંવાદ કરવો છે. વિજુબેન, ખૂબ ખૂબ આનંદ થયો આજે મળતા.
હા, જય મુરલીધર.
દેશી સંસ્કૃતિ, દેશી ગીતો સાંભળવા છે. બેન, આપણે નિરાતે બેસી અને દેશી વાતોથી કાર્યક્રમની શરૂઆત કરીએ.
કાંઈ વાંધો નહીં તમ તારે. પેલા આપણે ગામડામાં વિજયભાઈ ખબર હોય તો વહેલા ઉઠી અને પ્રભાતિયા બોલતા, ખબર છે?
હમ
તઈએ દેવકી જશોદાનું ગીત ગાતા, બેનું ભેગા થઈને પછી જશોદામાં ને દેવકીમાં બે બેનું વાતું કરતા જાય ને પાણી ભરવા જાય ને ત્યાં ગીત ગાતા.
હમ
કેવું? દેવકી જશોદા બે બેનડી રે હરિનું હાલરડું, એ બે બેનું જળ ભરવા જાય રે ગોવિંદ જીનું હાલરડું.
દેવકી પૂછે જશોદા દુબળા રે હરિનું હાલ રડું, એ બાય તારે કેટલાયો ધાન રે ગોવિંદજીનું હાલ રડું, હરિનું હાલ રડું.
વાહ વિજુબેન વાહ, ખૂબ આનંદ આવ્યો. આમ હાલરડું કીધું તમે, પણ આખી જીવનની વાતો ભણી લીધી આમ તમામ નાનપણથી લઈને તમામ.
આ જશોદામાં બે બેનું પાણી ભરવા જતા ને તો બેનું બેનું પૂછતી, એટલે એનું આ ગીત છે.
હા એ હા, પણ કાર્યક્રમમાં જૂના એવા કલાકારને મળતા હોય.
મને વિજયભાઈ દેશી જ ફાવે.
અચ્છા,
હા, શું કહું, ભણી નથી ને એટલે મને બધું દેશી જ ગમે. પાછી મારી ઉંમર 62 વર્ષ થઈ ગઈ.
62 વર્ષ.
હા, એટલે પછી ભણી નથી એટલે બહુ આમ અત્યારના યુગ જેવું ન આવડે, દેશી દેશી ફાવે મને બધું.
હમ, બરાબર. ભણેલા જરા નથી.
ના, ભણી જ નથી.
આમ તમારું મૂળ કામ માતા પિતાનું કયું?
અમારા બાજુમાં પરા પીપળી આવ્યું ને.
પીપળિયા, બરાબર.
હા,
અત્યારે ખંડેરી છો.
હું ખંડેરી. હા, રેસું.
હમ હમ આમ તો 62 વર્ષ એટલે જેમના દીકરા દીકરી લગ્ન થઈ ગયા છે, એના પૌત્ર પણ છે અને બધા નોકરી ધંધામાં સેટ થયેલા છે, પણ પોતાના નિજાનંદ માટે આ ગાયકી છે. આમ તો પ્રોગ્રામોમાં પણ ગાય છે, લગ્ન ગીતોમાં પણ દેશી સુર, દેશી ગાયકી છે અને હજુ એ પરંપરા જેમણે જાળવી રાખી છે એનો આનંદ છે. વિજુબેન, થોડો હવે પરિચય આપો તમે.
હા
ગાવાની વાતની શરૂઆત કરીએ, લોકો પ્રશ્ન કરતા હોય એ સમય તમે કીધું એટલે તમે 12-15 વર્ષના હોવ તો ત્યારનો એ સમય અલગ હતો, ત્યારે માઇક પણ એટલા ન હતા.
હા હા હા, નતા જ નહીં માયક.
શરૂઆતનું બેકગ્રાઉન્ડ, તમે કામ ગાવાનું, હું ગાઈ શકું, પ્રથમ કઈ રીતે નાના હતા ત્યારે ગાતા, કેવી રીતે?
હું નાની હતી ને મારા બાપુને ને જમીન જાજી હતી, પછી આવા ઝાડવા હતા વાડીએ, ઝાડવે સડીને બહુ ગાતી.
અચ્છા
પછી અહીંયા ગાવ ને તો ત્રણ ખેતરમાં સંભળાતું, એવો મારો હાથ હતો તે દી.
અચ્છા, 3 ખેતર દૂર.
હા, જ્યાં બધા એમ કે બીજું ગાય છે ગીત.
હમ, અચ્છા,
એટલે મને ગાવાનો શોખ પહેલેથી, પણ આ સ્ટેજ તો મને આહિર ફેમ થયું પછી મળ્યું આપણને.
આહિર ફેમ. અચ્છા,
આપણે આ ઉપલેટાવાળા ગીતાને વિજય ઓલે ભાઈ કર્યું ને જઈએ, તે પછી મને આ પ્લેટફોર્મ મળ્યો.
માલદેવ,
ત્યાં સુધી આમ હું ગાતી પણ કોઈ મને ઓળખતું નહીં.
બરાબર.
હા, અને ગામમાં ગમે તેની જાન જાય ને એટલે એમ કે વિજુબાઈને લઈ જાઓ, એટલે હું એકલી ગાતી જતી.
અચ્છા,
એટલે મને એવું નહીં કે આ ન ગવાય ન ગવાય, એમ હું બસ ગાયા જ રાખતી મારા દિલથી જ.
તમને આનંદ આવતો હતો.
આમ એમ થાય કે હું ગાયા જ રાખું, હું થાકતી નહીં.
અચ્છા.
અને મને શોખ એવો દેશી ગીત, લગ્ન ગીત, દેશી જે કયો એ બોલી દઉં.
હમ, એવા એક બે બનાવો યાદી કરો, નાના હોય ગાતા હોય કોઈ કે.
હા, કહેતા મારા દાદા એમ કહેતા કે આ ગાંડી જો ને કંઈ સમજતી જ નથી, આ ગાંડી ઝાડવે સડીને ગાય છે, આ હેઠી મરી હેઠી મરી એમ કહે.
હમ હમ હમ
પણ તોય આમ મને કાંઈ એવી બી આમ રી ધોખો નહોતો કાંઈ.
અચ્છા.
અને આમ મરજી પડે ને ત્યાં સુધી ગાતી, પછી હેઠી ઉતરતી, પણ કામ એટલું કરી દેતી ને એટલે મને બહુ પછી જાજુ કોઈ આમ કહી ન શકતા, શું કે ગાંડી હેઠી ઉતરશે એટલે કામ તો કરી દેવાની જ છે.
હમ હમ
અને ગમે તેને છોકરો નીકળે ને દેખું ને એનું ગીત ગાઈ દો, એના લગ્નના ગીત ગાઈ દો.
અચ્છા, ગીત બનાવે ને, બરાબર. એક એક લગ્ન ગીતોથી જ આપણે શરૂઆત કરીએ. એ નાના હતા ત્યારે કેવા લગ્ન ગીત હતા એ સમયમાં, એટલે 50 વર્ષ પહેલાં એકાદનું એક લગ્ન ગીત, પણ આપણે એક સમયની પાબંદી છે બેન, બે બે કડી જ લેજો, પણ એક યાદી કરો.
હા હા, તો અહીંયા ગમે તેવા દીકરાનો બાપ ગરીબ હોય ને પણ એ લગ્નમાં દીકરીઓ એવા ગીત ગાઈ દેતી ને, અમારી માવડિયું ગાતી ને, બેઠી બેઠી ગાત્યું, ગાડામાં જાનું જાત્યું. હું જ ગયેલી સૌ ગાડામાં જાનમાં એકવાર, જેવું તું મને સાંભળે તે પછી તો આ બધું થયું.
અચ્છા,
એમાં મેં એક સાંભળેલું છે ગીત આ. બસો રે એ બંદૂક 300 રે તલવારું જો તારી બંદૂકે પરણવાને આવ્યા, કોણ તારા દાદા એ કોણ તારી માતા રે, કિયા કુળનો રાજા પરણવાને આ.
વાહ વિજુબેન. ત્યારે આહિર સમાજના બળદગાડામાં જાનો જતી, એ કદાચ તમે નિહાળ્યું હશે, એની વાત કરો. કેટલા ગાડા જતા, કેટલા દિવસ જાન જતી, આ વાતમાં લોકોને રસ છે અત્યારે યુવા પેઢી, એ ખબર જ નથી. આખી વાત કરો, એ લગ્ન કેવી રીતે થતા?
જો પેલા આ ગામમાં લગ્ન થતા ને એટલે ગામને ભેરું કરતા, તો અહીંયા મંડપ સર્વિસ નહોતા વિજયભાઈ,
હા, મંડપ સર્વિસ નહીં.
મંડપ સર્વિસ નહોતા ને પછી ઘીરે ઘીરેથી એવા બુંગણ લઈ આવે, નાળા લઈ આવે અને એવા મોટા મોટા થાંભલા લઈ આવે.
હમ
અમને અમારી નજર જોયેલા છે. પછી એ ગામના ભેગા થઈને એવા માંડવા બનાવે.
બરાબર.
પછી ગામમાં કોક એવો સારો હોય ને, કોક એકાદું શાક સારું વઘારે એવો, અને કોઈ સાહણી ઉતરે, ખાંડના લાડવા હતા અને શાક વઘાર નાખી.
હા,
અને તે તો કાંઈ દાળ ભાતનો રિવાજ નહોતો, ખીચડી કરી નાખી અને એ જમણવાર હતો. અને એ રાંધે સીંધે ને પછી હાતકની ધૂળ લેવા અમે ગાડું લઈને જાય, એમાં 5 ગાડા જાય, પછી ગાડા ધોળવે એમાં કેનું ગાડું મોડ થાય, એવા આમ શોખથી જતા, પણ બધાયના ગાડા ધોયડા જ જતા, કોઈના રોકાતા ને.
બરાબર.
પછી હાતકની ધૂળ લઈને આવી અને પછી વેરું ફરિયાવા નાખીને પછી રાતે ફૂલેકે સડે ને ઢોલ વાગતા હોય ને હરણાઈ વાગતી હોય, એ વરરાજો ફૂલેકેથી આવે ને બાપના ઘરમાં રૂપિયો ન હોય પણ દીકરીઓ એવા ગીત ગાઈને પરણાવી દે. અને સવારે વિજયભાઈ એ પ્રભાતપોરમાં જાન જાતી હોય ગાડામાં, અને હરણાઈ વાગતી હોય ને હરણાઈના સુરે બેનું ગાતી હોય, એની તમે વાત જ કરો માં.
હમ.
એ લગ્ન જો જોવો ને તો 5 રૂપિયા નહોતા ને તો દીકરો પૈણી જતો. અત્યારે 5 લાખ શું 5 કરોડ બગાડો ને તો ઓના જેવા વિવાહ ન થાય વિજયભાઈ, મને ખ્યાલ છે આટલી.
હા. હમ. હમ. હમ.
અને મને ગર્વ કે આ ઓલા લગ્ન જેવા જો લગ્ન આપણે અત્યારે પાછા કરીને તો અત્યારે રૂપિયા ઘણાય છે ઘરમાં, બસત થાય હો.
હા, 100%. દેખા દેખે વધી ગઈ બધી.
અત્યારે બહુ દેખાદેખી વધી ગઈ. આ જો સુધારો વિજયભાઈ થાય ને આ સોશિયલ મીડિયા દ્વારા જો તમે થોડુંક કરો ને તો સારું. નાના માણસને બહુ નડતર છે, બહુ નડતર છે.
હમ.
શું કે ગીત તો બધાને ગાતા હોય, બધા ભેરા બેહીને ગાઈ દે તો પછી અમે 30,000 રૂપિયા લઈશી તો એ બસી જાય ને ઘરધણી.
હા હા
તો નાના માણસને ગીતનો તો શોખ હોય.
હા
એટલે પેલા ગાડામાં જાનું જાતી, પછી ત્યાં હમે હામૈયા કરવા પાધર આવતા, પાધર હામૈયા કરતા, પછી બધાયને બથું ભરી ભરીને રામ રામ કરે, પછી એવા ઘીરે ઉતારા દે, ત્યાં જાય, પછી હામૈયા થાય, પછી સાબ ઓઢાડવા આવે, પછી વરરાજો પૈણવા આવતો હોય ને તો એ તેનો માહોલ જ બીજો હોય ને, પછી જાનડિયું જાનડિયું બેઠી હોય, માંડવ્યું માંડવ્યું બેઠી, પછી જેવો માહોલ હાલતો હોય ને એવું જ ગીત ગાય, માંડવિયા જાનૈયા વર્તી જાય કે હતાણ આ જ વિધિ હાલે છે, એવા ગીત ગવાતા વિજયભાઈ.
હા હા. હમ.
કે અહીંયા ગીત ઉપર ખ્યાલ આવી જાય કે આ માયરા થયા, કે હથેવાર દેવાનું, કન્યાદાન દેવાનું, કે ફેરા ફરે છે, એ પ્રમાણે ગીત બે જાનવાળા માંડવાવાળા એ રીતે ગાતા.
ગીત ઉપર ખ્યાલ આવી જાય.
અને હવે તો આ સાર બંગડી થઈ ગઈ, કોઈ માપ જ નથી.
હમ. હા.
અને હવે તો કંકુન સાંડલો કરવા નથી. પહેલાં દીકરીઓ કંકુન સાંડલે જ પહેરતી.
હમ.
આપણામાં મહેંદી નહોતી, આ મહેંદી આપણામાં આવી ગઈ છે ને, આપણામાં નહોતી મહેંદી.
હા. હમ.
એટલે વિજયભાઈ અટાણે બહુ આ થોડુંક સંકટ જેવું કહેવાય, પણ આપણે અત્યારના બોલાય નહીં, આપણે કહેવાય નહીં.
હવે મુશ્કેલી બહુ વધી. હમ.
જો ઓલા આપણે જે દેશી વિવાહ, દેશી જો આપણો ઢાર બધો લઈ લઈને તો અટાણે આપણી ગાડી પાછી પાટે સડી જાય.
હા, 100%.
આમાં દીકરાના બાપને જમીન વેચવી પડે છે.
હમ. તો ચાર બંગડી કરે, પાંચ બંગડી ને એટલે હમણાં એન્ટ્રી આવે આજીવન શાહ શહેનશાહ, અને 2 મહિના પછી છૂટું થઈ જાય.
મેં હા, અને એમાંય પાછું બુલેટ કોકનું લઈ આવે ને બાઈને વાહે લઈ આવે ને ફૂદેડે ફેરવે, અને અટાણે તે બુલેટ ત્યાંથી ઉપાડે ને આવીને શક્કર ફૂદેડી ફેરવી નાખે.
શેર. હમ.
પછી જે બાઈ આવી ત્યાંથી ફૂદેડીને શક્કર ફરે, બાપુ છે ને બૂટ પહેરવાનો નથી રહેતો.
હમ. પછી એ ફૂદડી ફેરવી.
વિજયભાઈ આવા દાખલા મેં ઘણા જોયા છે.
હમ.
એટલે મારી ઉંમર પ્રમાણે હું વાત કરું છું ને તો મને બહુ દુઃખ લાગે છે.
હમ. કારણ કે તમે બંને યુગ જોયેલા.
મેં જોયેલું છે એમ, મેં જોયેલું છે.
હમ.
અને અમુક ઘરમાં કાંઈ હોય નહીં ને એના દીકરાનું લગ્ન આવતું હોય અને આડોશી પાડોશી ખબરે ન પડવા દે ને પૈસા દઈ દે. દવા તાણા 20-20 લાખ બગાડે, કોણ દે ભાઈ?
હમ. કરજમાં ડૂબી જાય ઉલટાના.
રજમાં બુડી જાય. એટલે આ એક થોડુંક સુધારો થાય ને તો બહુ મજા આવે, નકર અટાણે જીવા જેવો જમાનો છે.
હા,
પેલા પૈસા નહોતા, અટાણે પૈસા છે, પણ મજા વહી ગઈ, મોજ વહી ગઈ, આપણો રિવાજ બધો વહી ગયો.
100%. હમ. 100%. હવે બેન ફરીવાર તમારા જીવનમાં આવીએ જૂની વાતોમાં, ત્યાંથી જ.
હા,
ત્યારે એવા અનેક પ્લેટફોર્મ મળતા હોય છે, કોઈ ભેગું ગાવા જવું, તમે તમારા આનંદમાં ગાતા, એટલે કે કોઈ કામ કરતા કરતા ગાતા હશો, ખેતીનું, ઘરનું કામ કરતા કરતા પણ.
રોટલા ઘડતી જાવ, કીધું કરતી જાઉં બાકી.
હા. એટલે એ કામ કરતાં કરતાં ગીતોમાંથી બીજે બહાર કે મંડળ હોય તેની સાથે ગાવાનું, લગ્ન ગીતો તો ગાતા તમે, કોઈ પણ લગ્ન હોય ત્યાં ગાતા, પણ જાહેરમાં બીજી કઈ રીતે કોઈ કીર્તનમાં ગાવાનું કે જાહેરમાં ક્યાં ક્યાં ગાવાની શરૂઆત કરી?
હા હા, એટલે અમારા આ ગામમાં તો ઓછો રિવાજ હતો, મારા હાહરાના ગામમાં, મારા બાપુના ગામ રિવાજ હતો. હાયતમ આવે ને તો અમે મહિનો દી વહેલા ગીત ગાતા.
અચ્છા.
પછી એમાં અમે પહલીના ને એવા ગીત ગાતા, બધું ભેગ્યું થઈને ગાતી.
હમ.
એમાં પેલું ગીત મારે જ ઉપાડવાનું.
અચ્છા.
હવે એમ કે બીજું ગાય ને તો બધે સંભળાય એમ. એટલે ગીત મારી આગળ પહલીનું ગીત બહુ સરસ છે વિજયભાઈ.
હમ. હમ. એક કડી સંભળાવો.
હે આવ્યા આવ્યા રે એ મારી ના પલિયું નાટા ના રે વીર આયલો રે બેની માન તેડ.
વાહ.
આવા ગીત ગવાતા.
હમ.
બેનું ગીત ગાય ને તો પહોલી એમ થાય કે આજે જ છે.
ક્યાં બાત.
એવા અમે બહુ ગીત ગાયા છે પહોલીના. પછી પહોલી વહી જાય એટલે રક્ષાબંધનનું ગીત ગાય. એ ગીત એ અમે અગાઉ ગાય.
હમ. બરાબર.
હા, એમાં અમે ગાય, બેન બાંધે વીરાને રાખડીને તું જુગ જુગ જીવ મારા વીર રે, વીર તને ખમ્મા ખમ્મા રે, અમારી આશા વીરાએ ટલીને તું પારજે માને બાપ રે, મારા વીર તને ખમ્મા ખમ્મા.
વાહ વાહ. બેન, આ એક પ્રશ્ન એ થાય, તમે ભણેલા નથી તો આના શબ્દો યાદ રાખવા પડે, ગીત યાદ રાખવા પડે, એ કઈ રીતે શીખો?
આમ મને પેલા ગાતા ને બધા એમાંથી આમ હું સાંભળી લેતી ને ત્યાં મને આમ મગજમાં જ બેસી જતું.
અચ્છા, એકવાર સાંભળી લો એટલે યાદ રહી જાય.
હા, એટલે મને બેસી જાય ને પછી એમાં ગીતને લડાવવું હોય ને તો હું શબ્દથી લડાવી શકું હજી.
અચ્છા. આ પ્રેરણા કઈ રીતે? તમે જો ગાવ છો ને એમાં ગીતમાં લય થઈ જાવ છો, એ ગીતમય બની જાવ. ગીતને ઢાળ કેમ આપવો, કઈ રીતે ગાવ તો સારું લાગે?
એ મને અંદરથી આમ ઉલમસો જ આવી જાય. આમ મને એમ થાય કે ગાયા જ રાખું ને આમ લડાવ્યા રાખું ગીતને ને આમ.
અચ્છા. હમ. કોઈ ગુરુ નથી, પણ તમે તમારી રીતે, તમારી રીતે.
ના, કોઈ ગુરુ નહીં, મારી રીતે જ હું શીખીશ, મારી રીતે જ.
હમ હમ. જાહેર તમે રક્ષાબંધનની વાત કરી, લગ્ન ગીતોમાં, એટલે લગ્નમાં જતા મહિના દિવસ પહેલા ગાતા, બીજા આમ કાર્યક્રમોમાં કેવી કેવી રીતે જતા ત્યારબાદ આમ?
હા, અહીંયા ગાવા જતી ને તો મને આમ કોઈ ગાવા ન દે ને તો હું ધરાર બેસી જાઉં, આમ ધરાર બેસી જાઉં.
અચ્છા.
ને મારા ભેગા એક હીરબાઈમાં કરીને આવતા, એ માજી એરિયા હતા ને તેને થોડીક મોરપસન કરાવી લ્યાવત એને.
હમ.
એટલે એ માજી મારા ભેગા આવે ને પછી એમ કે મારા વિજુબાઈને ગાવા દ્યો ને, એમ ગાવા દ્યો ને, એમ કરી કરીને હું આટલે આવી.
એ ગીત ગાવા દે.
એ બાના હિસાબે એ બા બહુ સારા હતા.
હમ.
પછી મને ગાવા ન દે ને તો હું ધરાર આમ મને દે ને તો ગાઈ લઉં. તાલ સુરમાં કોઈ હતી નહીં, પણ આમ મને શોખ એવો ને તો મારો રાગ સાંભળીને બધા આમ કરુણા થઈ જતા કે વિજુબાઈ સારું ગાય છે.
હા.
એટલે એવી રીતે મને આમ હરવે હરવે આગળ મળ્યું. પણ આમ ગાતી તો બહુ જ, પણ આ તાલસુરમાં સ્ટેજ મળ્યું મને આ આહિર ફેમ પછી.
હમ. બરાબર. પ્રથમ વિજુબેન, વર્ષો પહેલા વ્રજવાણીની વાત હોય, રાપર વાગડ વિસ્તારની વાત હોય, ઢોલના તાલે ફક્ત આપણે રાહડા લેવાતા. ઢોલના તાલ પહેલાં પણ એવા રીતે તમારે શૈલીમાં ગાતા ને તો લોકો રમતા, બહેનો રમતી, રાહડા રમતી.
હા હા
ફક્ત એવું જરૂર નથી, પણ એનો તાલ ગાવામાં પણ તાલ હતો, એવા તાલથી જ ગાતા એટલે સરળતા.
હા, એ છે એ ગીત
આવા એ બનાવો, આવા તમે એ રાહડા ગાયેલા, ગીતો ગાયેલા કે ફક્ત તમે ગાવ અને લોકો રમતા હોય
છે મારા આગળ. હા હા, છે મારા આગળ. હા, એ અમે ગાતા કે વાલો મારો વનમાં સારે ધન વગાડે રૂડી વાંસળી રે લો, પરભુ જીવનમાં સારે ધન વગાડે રૂડી વાંસળી રે લો.
એ એવા? હમ.
પછી પ્રભુજી એવું આમ ભાવથી કહેતા રાધાજીને કે રાધા ગોરી ભાતરી લઈ આવો સલારે સુર મારે.
વાહ.
ભગવાન રાધાજીને મોકલતા કે ભાત લઈ આવો એમ. એ આ બધા આપણા અંગના ગીત હતા ભાઈ. આ હવે તો બધા ઠીક, હવે તેથી અંગે અંગ આપણા જેટલા અંગ છે ને એટલા ગીતની એક એક કડિયું છે.
હમ. ઠીક છે.
વિજયભાઈ, મારી આગળ તમે 5 દી રહ્યો ને તો આની કરુણા ન ખૂટે.
હા.
હું તમને એક એક ગીતની એક એક કડીની વર્ણાઈ કહેતી જાઉં.
હમ હમ. અને ત્યાં તમારા બાપુજી ત્યાં હતા ત્યાં તો ગાયું, પણ પ્રોગ્રામમાં ન જતા, તમારા આનંદમાં પ્રસંગોપાત જતા કોઈ પાસે.
પણ હા હા,
પછી તમારા લગ્ન થયા અને ત્યાંથી પછી સપોર્ટ મળ્યો પૂરો કે?
મને અહીંયા આવીને તો થોડીક આમ મારા ઘરવાળા તો બહુ હોજાશે, એની કોઈ દી ના નહોતી, મારા દીકરાની કોઈ દી ના નહોતી.
હમ
પછી 10 વર્ષ ત્યાં મારી વહુ આવી છે, વહુનો સપોર્ટ પૂરો.
હમ.
પણ વિજયભાઈ, મારે મારા માવતરની ઘીરે થોડોક બંદોબસ્ત હતો.
અચ્છા.
શું કે મને સ્ટુડિયામાં ગાવા ન જવા દેતા, નકર તે દી મને બોલાવતા અને બહાર ગાવા ન જવાય, આમ ન કરાય, દીકરીઓને બાંધછોડ બધો વધારે હતો.
બરાબર. હમ હમ.
અને હું રેડિયામાં આવી ગઈ હતી. હા, હું 23 વર્ષ હું રેડિયામાં આવી હતી.
રેડિયોમાં રેકોર્ડિંગ થયું.
અહીંયા આવ્યા પછી
બરાબર. ત્યારે કેવી સમસ્યા હતી દીકરીને બહાર ન મોકલવાની? અત્યારે તો ખૂબ સારો યુગ છે.
અને તેથી હું મજૂરી કરતી, હું ગામમાં કામ કરવા જતી, ઘરમાં ઘરકામ કરવા જતી.
કામમાં કામ કરવા.
તો મને એક ગીતના 3 ગીત ગાયા ને રેડિયામાં તો મને 2100 રૂપિયા દે. મને આખા મહિનાને 2100 ન મળતા, તો 11 રૂપિયા દાડી હતી.
અચ્છા.
તો મને જવા ન દીધી.
બરાબર. રેડિયો આર્ટિસ્ટમાં સિલેક્શન થયું હતું તમે?
તેથી રેડિયો, હા, હું સિલેક્શન છું.
બરાબર.
જાનીભાઈ કરીને દરબાર હતા અહીંયા કણે.
હમ હમ
હા, રેડિયો સ્ટેશનમાં રાજકોટમાં હું આવી ગઈ હતી. મને એ એક જ બહુ દુઃખ થયું કે મારા ઘરેથી આ હતી ને મને અત્યારે હું તો કેટલે આગળ વધી અને હું આપણી નાતને બધું પીરસી હગત એમ.
બરાબર. બરાબર. હા હા, 100%. એ સમયમાં ત્યારે એટલા લેડીઝ કલાકાર ના હતા.
હા, એ સમય કોઈ નહોતા ને અહીંયા તો માન મર્યાદા કેટલી આમ બધું આમ તોય આમ બાંધછોડ કરીને મને જવા ન દીધી.